Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ લારી પર મળે તેવું પૂરી અને બટેકાનું શાક, એમ પણ કહી શકો કે પૂરી ભાજી. તો આજે આપણે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 1.5 કપ જેટલો ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ હોય છે એ જ લોટ લીધો છે. અને અહીંયા આપણે 3 બટેકા બાફી અને સુધારી લીધા છે. આ 3થી 4 વ્યક્તિ માટે આપણે પૂરી ભાજી બનાવીએ છીએ. રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. મીઠું, અહીંયા આપણે મોટું એક ટમેટું લઈ અને ખમણી લીધું છે. આ જગ્યા ઉપર તમે મિક્સર જારમાં પ્યુરી પણ કરી શકો છો અને ઝીણા ઝીણા કટકા પણ કરી શકો છો. અહીંયા આપણે 1 ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે અને એ મેં ઘણીવાર બતાવેલું છે આપણી રેસીપીની અંદર કે લસણની અંદર ચપટી મીઠું ઉમેરી અને સરસ લસણની પેસ્ટ તૈયાર કરવાની છે, એટલે એવી રીતે તૈયાર કરેલી છે. અને આદુ મરચાંની પેસ્ટ અહીંયા આપણી તૈયાર કરેલી છે. આની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે, કઈ રીતે સ્ટોર કરવાની અને 6 મહિના સુધી આપણી આ પેસ્ટ સારી રહે એની રેસીપી આપણી ચેનલ ઉપર છે જ. તો અહીંયા લીલા ધાણા છે અને મીઠું. તો ચાલો આપણે પહેલાં પૂરી માટેનો લોટ બાંધી લેશું. આપણી પૂરી અને ટેસ્ટી એવી બને એના માટે ફૂલેલી ફૂલેલી, એના માટે આપણે અહીંયા 2 ચમચી જેટલો રવો લીધો છે. રવો તમારી પાસે ન હોય તો જાડો લોટ પણ ચાલે અને જાડો લોટ ન હોય તો રવો ચાલે. તો અહીંયા આપણે 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લીધો, એ આપણે અહીંયા ઉમેરી દીધો છે. 2 ચમચી જેટલો આપણે રવો લીધો છે, એ પણ અહીંયા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. મીઠું, તેલ, રવો અને સરસ મિક્સ કરી લેવાનું છે. મોણને આપણે લોટ સાથે સરસ મિક્સ થઈ ગયું છે, એટલે જરૂરિયાત મુજબ પાણી ઉમેરતા ઉમેરતા સરસ આપણે લોટ બાંધી લેશું. અને આ લોટ કઠણ પણ નહીં ને ઢીલો પણ નહીં, પરોઠાથી થોડો કઠણ બાંધવાનો છે. તો મસ્ત એવો આપણે કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો કઠણ આપણે બાંધવાનો અને થોડું આપણે તેલ ઉમેરી અને સરસ આપણે તેલવાળો કરી અને 10થી 15 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દેશું. આપણે અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે અને કઢાઈ રાખી દીધી છે. હવે આપણે 2 ચમચા નાના તેલ ઉમેરશું. તો તેલને આપણે હવે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો ખડા મસાલા ઉમેરશું. એક તજનો ટુકડો, 3 લવિંગ છે અને 3 ચકરી ફૂલની પાંખડીઓ છે, ઉમેરી દેશું.
અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. એક તમાલપત્ર, બે સૂકા મરચાં ઉમેરશું. અહીંયા આપણે લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. બધું આપણે સરસ સાતળી લેવાનું છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે, તો અહીંયા આપણે ટમેટાને ઉમેરી દઈશું. એને પણ સરસ સાતળી લેવાનું છે આપણે અને પછી આપણે સરસ મસાલા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબનું મીઠું. સરસ પાછું આપણે સાતળી લેવાનું છે. સાતળવામાં થોડા લીલા ધાણા ઉમેરશું. તમને અહીંયા લીમડાનો સ્વાદ ફાવતો હોય તો અહીંયા લીમડો ઉમેરી શકો છો, એનાથી બહુ મસ્ત એવો શાકનો સ્વાદ આવે છે. પણ અમારા ભાઈને, દીક્ષિતભાઈને થોડી લીમડાનો સ્વાદ આ શાકની અંદર નથી ફાવતો, એટલે અહીંયા આપણે ઉમેરતા નથી. તમને એવું થશે કે દીક્ષિતભાઈનું પસંદગીનું શાક આજે કેમ બને છે, તો એ એમ બને છે કે દીક્ષિતભાઈનું હમણાં થોડું મિની વેકેશન પડેલું છે, એટલે કે રજા મળેલી છે એના ઓફિસમાંથી, એટલે એ આવેલા છે અઠવાડિયું અહીંયા આપણા અહીંયા રોકાવા. તો એની પસંદગીનું આપણે શાક બનાવવું પડે. એ શોખીન છે ખાવાના બહુ. તો અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે અને થોડા બટેકાના ટુકડા મેં હાથમાં લઈ લીધા છે અને આને ઉમેરી દઈશું અને આને આપણે મસળીને ઉમેરવાના છે. આનાથી આપણો રસો થોડો ઘટ થાય છે, એટલે કે ઘાટો થાય છે આપણો રસો. આવી રીતે છુંદો કરીને ઉમેરી દેવાના છે. મસાલા સાથે સરસ સાતળી લેવાનું છે બટેકાને. અહીંયા આપણે રસા માટે એક વાટકી જેટલું પાણી ઉમેરશું. મિક્સ કરીને આપણે ઉકળવા દઈશું 5થી 7 મિનિટ માટે. મસ્ત એવું ઉકળી જાય ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે.
તો અહીંયા આપણું શાક મસ્ત એવું ઉકળી ગયું છે. બટેટાનું રસાવાળું શાક અને પૂરી ખાવાની તો ખૂબ જ મજા આવી જાય. ઓચિંતાના કોઈ પણ મહેમાન પણ આવે તો આવી રીતે તમે બટેકાનું શાક અને પૂરી બનાવી શકો છો. તો અહીંયા મસ્ત એવો આપણો લોટે રેસ્ટ કરી લીધો છે અને સરસ કૂણ પણ આવી ગયો છે. ને હવે સરસ લોટને આપણે કૂણવી લેશું એકદમ. ઉપર આપણું તેલ પણ સરસ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે પૂરીને વણી લેવાની છે. અને બધા સરસ આપણે લુવા કરી લીધા છે. અને તેલવાળો હાથ કરી અને પાટલા ઉપર લગાવી દેવાનો. આવી જ રીતે આપણે બધી પૂરીને વણી લેવાની છે. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો પૂરીને ઉમેરી દઈશું. પહેલાં આપણે એક પૂરી તરી લઈએ. તો સરસ જ તેલ આપણું મસ્ત એવું ગરમ થઈ જ ગયું છે. જો મસ્ત ફૂલીને દડા જેવી આપણી પૂરી તૈયાર થઈ છે. તો અહીંયા આપણી પૂરી મસ્ત એવી તળાઈ ગઈ છે. તો બહાર આપણે ડીશમાં લઈ લેશું. તો જેટલી આવશે એટલી આપણે પૂરીને તરી લેશું. અહીંયા આપણે બે પૂરી આવશે, બે પૂરી ઉમેરતા જશું અને સરસ આપણે તળી લેશું. તો આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણું લારી પર મળે એવી પૂરી અને બટેકાનું શાક, અથવા તો તમે કહી શકો કે પૂરી ભાજી. તો મસ્ત એવી ફૂલેલી ફૂલેલી પૂરી અને બટેકાની ભાજી ખાવાની મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.